નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં આજે થોડોક અમથો સુધારો અને આ વર્ષે કપાસનો સંગ્રહ કરવો કે ન કરવો, સાથે દરેક માર્કેટિંગ એની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો કપાસની બજારમાં સરકારી ખરીદીનો ટેકો હોવાથી ભાવમાં કોઈ મોટો ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી અને ખેડૂતોની વેચવાલી અત્યારે સારી છે અને સરકારમાં પણ માલ હવે જવા લાગ્યો છે અને રૂની બજારમાં ઘરાકી કેવી રહેશે તેના ઉપર મોટો આધાર રહેલો છે. અને ખાસ કરીને રૂની બજારમાં નરમ માહોલ અટકીને આજે થોડો સુધારો થયો છે અને દેશમાં રૂની આવકો આજે બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ ગાંસડીની આસપાસ જોવા મળી રહી છે, જેને કારણે બજારમાં લેવાલી ઓછી છે. અને આગામી દિવસોમાં કપાસિયા શેડ અને ખોળની બજારમાં કેવા ભાવ જોવા મળે છે તેના ઉપર પણ આગળની બજારનો આધાર રહેલો છે. તો ખાસ કરીને ગુજરાતમાં સંકર રૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠ માઇકનો પચાસ રૂપિયા ઘટીને ત્રેપન હજાર ત્રણસોથી ત્રેપન હજાર છસોના હતા અને કલ્યાણ રૂના ભાવ ખાંડીએ પચાસ રૂપિયાનો વધારો કરીને એકતાલીસ હજાર આઠસોથી બેતાલીસ હજાર બસો રૂપિયા હતા. તો કાલે કપાસના ભાવમાં થોડોક સુધારો થાય તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. મહુવા તેરસો ઓગણચાલીસથી ચૌદસો ને ત્રેવીસ રૂપિયા, ગોંડલ ચૌદસો એકથી ચૌદસો ને ચોપન રૂપિયા, જામ જોધપુર તેરસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા, ભાવનગર બારસો પાંસઠથી ચૌદસો ને સડસઠ રૂપિયા, જામનગર બારસો પચાસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, અમરેલી આઠસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલા તેરસો ત્રીસથી ચૌદસો ને એકસઠ રૂપિયા, જસદણ તેરસો પચીસથી ચૌદસો ને એકસઠ રૂપિયા, બોટાદ બારસોથી ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા.